પહેલા ભાજપમાં, ત્યારબાદ કોંગ્રેસમાં અને હવે ફરી પાછા ભારતીય જનતા પાર્ટીમાં. કોંગ્રેસના એક સમયના કોર્પોરેટર એવા અશોક જીરાવાલા ગઈકાલે તેમને ભાજપનો ખેસ પહેર્યો છે, જેને કારણે ભાજપીઓમાં આજે ખુશી વ્યાપી જવા પામી હતી. સુરત શહેર કોંગ્રેસના માજી પ્રમુખ અને કોંગ્રેસના માજી કોર્પોરેટર અશોક જીરાવાલા અગાઉ કોંગ્રેસનો પંજો મૂકી ભાજપમાં જોડાયા બાદ ફરી કોંગ્રેસમાં આવ્યા હતા અને ભાજપ પર આકરા પ્રહારો તે સમયે કરતા નજરે પડ્યા હતા. જોકે ફરી અશોક જીરાવાલાએ કોંગ્રેસને છોડી ભાજપનો ખેસ પહેરી લીધો હતો અને કોંગ્રેસ પર પાટીદાર વિરોધી પાર્ટી હોવાનો આક્ષેપ કર્યો હતો. ફોગવાનું નેતૃત્વ કરનારા અશોક જીરાવાલાએ ઉદ્યોગપતિઓના કહેવાથી ભાજપમાં જોડાયા હોવાનું અને ભાજપ કાપડ ઉદ્યોગની તમામ માંગણીઓ પૂરી કરતો હોવાનું જણાવી ભાજપ સાથે સાંસદ અને કેન્દ્રીય ટેક્સટાઇલ મંત્રી દર્શનાબેન જરદોશ સાથે સીઆર પાટીલની ભરપેટ પ્રશંસા પણ તેમણે કરી હતી.
ઘણા સમયથી ઉદ્યોગકારોને મનમાં ક્યાંક ક્યાંક ઘટતું હતું કે અશોકભાઈ જીરાવાલા ઉપર એ કોંગ્રેસનો સિમ્બોલ છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક નીતિ વિષયક નિર્ણયોમાં ક્યાંક સામેલગીરીમાં પણ ક્યાંક અધૂરું ખૂટતું હતું. પણ વડીલોના તમામોના પ્રયાસથી પણ સાથે સાથે એ પણ હું કહેવા માંગુ છું, આજે સીઆર પાટીલ સાહેબને હું અભિનંદન આપવા માંગુ છું, આભાર માંગુ છું કે કોંગ્રેસી હોવા છતાં આ ફોગવાનું લીડિંગ કરતા કરતા તમે ક્યારે પણ અમને નિરાશ નથી કર્યા. ટેક્સટાઇલ મંત્રી જ્યારે સુરતના હોય, જ્યારે મોસાળમાં મા પીરસતી હોય ત્યારે ફિકર શાની, એમ દર્શનાબેને પણ જ્યારે જ્યારે પણ ટેક્સટાઇલ ઉદ્યોગ એમની પાસે ગયો છે ત્યારે પણ આપણે નિરાશ નથી કર્યા. પણ સામે પ્રવાહે રહીને પણ મને એટલો બધો પ્રેમ આપ્યો છે. પણ ઉદ્યોગપતિઓને જે રીતે ચર્ચા કરી અને એક નિર્ણય લેવામાં આવ્યો કે હવે અત્યાર સુધી આપણે સામે પ્રવાહે કામ કરતા હતા.
કોંગ્રેસમાં હોદ્દાઓ મેળવ્યા બાદ ભાજપમાં જે રાજકીય મહત્વાકાંક્ષા ન દેખાતા ફરી કોંગ્રેસમાં આવેલા અશોક જીરાવાલાએ ફરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જઈ પાટીદાર આંદોલન અને હાર્દિક પટેલનો ઉલ્લેખ કરી કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા અને કોંગ્રેસ પાર્ટી પાટીદાર વિરોધી હોવાનો પણ તેમણે આજે આક્ષેપ કર્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.